અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ અમદાવાદ જીલ્લા સંગઠન દ્વારા સ્નેહમિલન સમારોહ તથા મીડિયા વર્કશોપ 2025નું ભવ્ય આયોજન સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે ગઈકાલ તારીખ 9/3/2025ના રોજ કરવામાં આવ્યું હતું. ગુજરાતના જિલ્લા પ્રમુખ સત્યેન્દ્ર મિશ્રા તથા રાજ્ય પ્રભારી બાબુભાઈ ચૌધરીની આગેવાનીમાં અમદાવાદ જિલ્લા પ્રભારી ગૌતમભાઈ બી ત્રિવેદી અને અન્ય હોદ્દેદારોએ દીપ પ્રાગટ્ય કરી આ સમારોહની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સ્નેહમિલન સમારોહમાં જિલ્લા તથા તાલુકાઓના પત્રકારોની ઉપસ્થિતિ રહી હતી, જેમાં પધારેલા સૌ પત્રકાર મિત્રોને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ પત્રકારોને શિલ્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પત્રકાર મિત્રોની સુરક્ષા સંદર્ભેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી, તેમજ પત્રકારોની સમસ્યાઓ વિશે પણ વિસ્તારથી ચર્ચા વિચારણા કરી નિડરતા અને હિંમતપૂર્વક પત્રકારત્વ કરવાનું સૂચવવામાં આવ્યું હતું. ત્યારે આ વાર્ષિક સમારોહમાં મોટી સંખ્યામાં પત્રકાર ભાઈઓ અને બહેનોએ ઉપસ્થિત રહીને આ સ્નેહમિલન સમારોહને સફળ બનાવ્યો હતો. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના આ સ્નેહમિલન સમારોહમાં અમદાવાદ જિલ્લાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં LOCAL ABHIYAN NEWSના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીની અમદાવાદ જિલ્લા પ્રભારી તરીકે, સત્યેન્દ્ર આર મિશ્રાની અમદાવાદ જિલ્લા પ્રમુખ તરીકે, ખુશાલ વર્મા, ભરત દેસાઈ અને સંજયસિંહ ચૌહાણની અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ તરીકે, રાકેશ યાદવ, દિલીપસિંહ વાઘેલા, જનકસિંહ નેહરા અને ગણેશભાઈ ત્રિવેદીની અમદાવાદ જિલ્લા મંત્રી તરીકે, રાજેશ ચૌહાણ અને કલ્પેશ ઓઝાની અમદાવાદ જિલ્લા મહામંત્રી તરીકે, રાજેશ આર પંડ્યા, પરેશભાઈ પટેલ અને હીરાલાલ પવારની અમદાવાદ સંગઠન મંત્રી તરીકે, ભરત કાપડિયા, સુરેશભાઈ સોલંકી, શ્યામ વણઝારા, જયેશભાઈ ઇન્દ્રેકર અને અક્ષય જૈનની લીગલ એડવાઇઝર તરીકે, મહેન્દ્રભાઈ વણઝારા, હિતેશ વાળા, રીતેશ પરમાર, પ્રતિક દરજી, રિંકુ સોની અને અજયભાઈ ઠક્કરની કમિટી મેમ્બર તરીકે, જ્યારે બાબુલાલ ચૌધરી, દિનેશભાઈ શર્મા, એમડીઆઈના પૂર્વ પ્રમુખ વિપુલભાઈ પટેલ, આર.કે. થાપા સાહેબ અને અનિલભાઈ રાણાની ગુજરાત પ્રદેશ કમિટી મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી હતી.